જે આક્ષેપો મારી ઉપર કરવામાં આવેલા છે એના માટે જ આજે હું મીડિયા મીડિયા દ્વારા રજૂઆત અને લોકો સુધી મારી વાત પહોંચે એ માટે હું આપની પાસે એના માટે જ આજે હું આવ્યો છું જે આ આક્ષેપોનો ખુલાસો કરવા માટે એટલે લોકોને પણ હું આ સંદેશો દેવા માગું છું અને આપશ્રી બધાને પણ હું સંદેશો દેવા માગું છું કે જે વિરોધ પક્ષના દ્વારા જે આવા આક્ષેપો કૌભાંડના કરવામાં આવેલ છે એટલે પેલા તો હું એને એ વાતમાં સમજાવીશ કે એને એવું કહેવામાં આવે છે કવા કવાગોલતર અને કૌભાંડ કરેલ છે તો કવા કે નંબર કોર્પોરેટર ક્યાંય પણ પણ કોઈ ડોક્યુમેન્ટ આપેલ નથી અને ક્યાંય પણ એવો કોઈ જાતનો નો ક્યાંય કરેલ નથી અને જે સમિતિએ સર્ચ કરેલ એમાંય પણ ક્યાંય કવા કવાગોલતરનું નામ આવેલ એ કઈ બાબતે ક્યાંય નથી એટલે હું આપની સમક્ષ આજે હું રજૂ થયો છું કે જે મારે રજૂઆત કરવા માટે એટલે જે આ કૌભાંડની વાત છે એ તદ્દન તદ્દન ખોટી વાત છે અને અમારો પરિવાર જે એને સાતથી થી આઠ નામ લખેલા છે આજે પણ મેં એક ન્યૂઝમાં વાંચ્યું કે સાતથી થી આઠ નામ જે એની અંદર ત્રેવીસ નામો ટોટલ બાદ કરવામાં આવેલ છે જે સમિતિ દ્વારા તો એ સમિતિને હું ધ્યાન દોરવા માંગીશ કે એને જે સમિતિએ જેવી રીતે તપાસ કરી હોય એમાં મને કોઈ વાંધો નથી કોઈ પ્રોબ્લેમ નથી પણ જે ગરીબ માણસોના જે આવાસો તમે રદ કરવામાં આવેલ છે તો એના માટે પેલા એ બધા લોકોને તમારે ત્યાં બોલાવા જોઈએ અને લોકોને બોલાવી લોકોને સાંભળવા જોઈએ અને પછી તમારે આ એક નિર્ણય લેવો જોઈએ રદ કરવો જોઈએ ત્યાં જેટલા લોકો રહે છે એ બધા ગરીબ માણસો રહે છે ત્યાં કોઈ કરોડોપતિ લોકો રહેતા નથી તો અહીંયા જે લોકોને મળવાપાત્ર છે એ બધાને મળવા જોઈએ અને અત્યારે એકસોને જે ત્રાણું મકાનનો ડ્રો થયેલ છે અને હજી પણ અહીંયા સો જેવા લોકો કદાચ મારા અંદાજે બાકી હશે તો એના ડોક્યુમેન્ટ બે હજાર દસના પૂર્વ ન થતા હોય તો એને પણ ન મળે એવું ન બનવું જોઈએ એના જેટલા લોકો અહીંયા રહે છે એ બધ જાયને આવાસની ફાવણી થવી જોઈએ થવી જોઈએ ને થવી જોઈએ ત્યાં અને અહીંયા કેટલા વર્ષોથી રહે છે એનું એક ઉદાહરણ રૂપે હું તમને એક દાખલો આપીશ કે જ્યારે ભરતભાઈ મકવાણા ડેપ્યુટી મેયર હતા ત્યારે એ એરિયાની અંદર ડેમોલેશન માટે કોર્પોરેશન દ્વારા પ્રોસેસ કરવામાં આવી ત્યારે અ ભરતભાઈ મકવાણાની હાજરીમાં એ સમયે કોંગ્રેસના કોર્પોરેટરે અધિકારીઓ ઉપર ફળકો મારી અને આ આવાસો એકવાર જે તે સમયે આજથી વીસ વર્ષની આસપાસ બંધ રાખવામાં આવેલ છે એ પણ મને યાદ છે એ સમયે પણ મારી અહીંયા હાજરી હતી એટલે કોઈ એવા અહીંયા લોકો નથી રહેતા જે આજકાલથી આવેલા હોય અને કોઈ લે કોઈ કોટલ લઈ જતા હોય એવો કોઈ પણ અહીંયા આજ સુધીમાં એવા કોઈ અધિયા રહેતા નથી કે જે આપ સમજો છો અને આ જે વિરોધ પક્ષના લોકો અત્યારે જે હમણાં બે ચાર દિવસ ત્યાં ઘણો વિરોધ કર્યા છે એને પણ હું આ મીડિયા દ્વારા એક સંદેશો આપવા માંગુ છું કે ભાઈ આ તમારા ભરતાબે જ આ લોકો આજે હેરાન થઈ છે ને એવા થી બસો પરિવારો જે છે જે તમારા કારણે આજે અહીંયા ગરમી આજ મચ્છાનગર બેટ દ્વારકા અને સાગરનગરની અંદર જે ગરીબ માણસો આજે હેરાન થઈ જાય એની એની જ તમને બદલું લાગી છે એટલે તમે આખા રાજકોટની અંદર એક જ જગ્યા ઉપર એક જ સીટ છે તમારી પાસે બાકી તમારી પાસે નકર હોત અહીં બધું આ લાગી છે દુવા લીધી હોત ને ભાજપની જેમ તો એ તે સમયે આ એરિયો જે છે કોંગ્રેસ નો ગઢ ગણાતો હતો આજે આ ભારતીય જનતા પાર્ટી નો ગઢ છે ભારતીય જનતા પાર્ટી અને આ આવાસો આપે છે તમે દરેક વખતે આડો પક કરો છો આની પહેલા ત્યારે ત્યારે નો થવા દીધો ત્યારે એ લોકોને આવાસ ન મળવા દીધા અને ત્યાર બાદ જ્યારે અહીંયા પાછા ડિમોલેશન કરવા આવ્યા ત્યારે તમે લોકોએ કોર્પોરેશનના અધિકારીઓને વાહે થયા અને એના જેસીબી સળગાવ્યા

કે જે એને મારી ઉપર આક્ષેપો લગાવવામાં આવે છે કવા ગોલતરે કૌભાંડ કર્યા છે તો સમિતિએ જે સર્વે કર્યો છે એમાં કવા ગોલતરનું એક પણ જગ્યાએ ક્યાંય ડોક્યુમેન્ટ નથી કે એક પણ જગ્યાએ કવા ગોલતરની કોઈ પણ જાતની મિલી ભગત નથી તો એ મારી ઉપર આક્ષેપ કરવાનો એકદમ તદ્દન અને તદ્દન ખોટો મુદ્દો છે એટલે મારી ઉપર આક્ષેપ એક રાજકીય બદનામ કરવા માટે જ મારી ઉપર આક્ષેપ કરે છે

તો અમારું કોઈ પણ જાતનું કૌભાંડ ક્યાંય છે નહીં અમે એની અંદર જે સમિતિએ સર્વે કરી લીધું છે એની અંદર અમારા કે કોર્પોરેટરના કોઈ પણ જગ્યાએ કોઈ ડોક્યુમેન્ટ્સ આપેલ નથી અમે કોઈ પણ જાતનું ક્યાંય કોટર મેળવેલ નથી અને મારો પરિવાર જે છે અહીંયા રહે છે ને આજે પણ રહે છે અને મકાન પણ અહીંયા હયાત છે અને એમાં જો કોર્પોરેશનના ધારા ધોરણ મુજબ નિયમ મુજબ આપવામાં ન થતા હોય અને મળવા ન હોય તો એ પણ અમારે કઈ લેવાના કોઈ રીતે થતા નથી અને એના સર્વેમાં લોકોના નામ આવેલ છે કે ત્રેવીસ લોકોને અલગ અલગ જગ્યાએ મકાન છે એટલે મકાન રદ કરવામાં આવે છે પણ એ હું ધ્યાન દોરવા આપને કે ડિમોલેશન કરવાની વાત સામે મકાન કોર્પોરેશન કોર્પોરેશનના અધિકારી દ્વારા અમને માત્ર ને માત્ર એટલું કહેવામાં એરિયા બધાને કહેવામાં આવેલ કે પ્રદુમન પાર્ક નો આપણે વિકાસ કરવાનો હોય કોર્પોરેશન દ્વારા તો આ મકાનો સામે તમને પાકા મકાન આપવાના હોય એટલે તમારે આ મકાનો સ્વેચ્છએ ખાલી કરીને તમને પાકા મકાન અમે આપી તમે એમાં જતા રહો એટલે તમે બધાય ડોક્યુમેન્ટ્સ આપો અને અમે તમને આ ડોક્યુમેન્ટ લઈને મકાન આપી અને એને કોર્પોરેશન એની રીતે ડ્રો કરેલ છે અમને ક્યાંય એવું નથી કીધેલ કે તમે આમાં આ કોઈ જાતનો ફોર્મમાં તમે સાઇન કરો કે હવે તમને સાઇન કર્યા પછી તમે બાંહેધારી આપો કે તમે લેખિત આપો પછી તમે ક્યાંય મકાન તમારું નથી તો અમે તમને મકાનની ફાવણી કરીએ એવી કોઈ જગ્યાએ અમને કોર્પોરેશને મને કે અમારા આખા એરિયાની અંદર કોઈ પણ જગ્યાએ અમને એવું કીધેલ નથી કે તમે અમને લેખિતમાં આપો પછી મારા કરી નકર ફરજ મુજબ નિયમ મુજબ જે આવતું હોય તો એને પેલા બાહેધારી જે લેવાની થતી હોય એ લેવી જોઈએ અને એને જે લેખિતમાં અમને મોકિત લેખિત જે કહેવાનું હોય પેલા કહેવું જોઈએ જો પેલા અમારા એરિયાવાળાને લતાવાસીઓને એવું કીધું હોત કે તમારી કોઈ પણ જગ્યાએ મિલકત હોય અને મિલકત ન મળે તો આ જે લોકોએ ડોક્યુમેન્ટ અત્યારે જે આપેલ છે તો એ ડોક્યુમેન્ટ એ ન આપે તો આટલી કોઈને કસરતય ન કરવી પડે આ સમિતિ નો પડે કોઈ કેવું જ ન પડે એનો મુદ્દો સાહેબ એ વાત આપની સાચી છે જે તમે કેવા માંગો છો પણ હું તમને એ જ વાત ઉપર લઈ જવા માંગુ છું કે કોર્પોરેશન દ્વારા એવી કોઈ સ્કીમમાં લાભ નથી આપેલો કે કોઈ એવી રીતે ગરીબ માણસોને ને આ યોજનામાં લાભ આપો એવી રીતે આ નથી આ એક માત્ર હું તમને સમજાવવા માંગીશ કે